નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા આઠસો પચીસથી નવસો ત્રીસ, ધારી સાતસો એકોતેરથી નવસો નવ્વાણું, ધ્રોલ નવસોથી એક હજાર પંચાણું, હળવદ આઠસો પચાસથી અગિયારસો પાસઠ, ડીસા નવસો એકાણુંથી એક હજાર એકાવન, બોટાદ આઠસો પચાસથી એક હજાર, મોડાસા છસો પાંચથી અગિયારસો નેવું, મેંદરડા સાતસો પચાસથી એક હજાર સાઠ, કોડીનાર નવસો પચાસથી એક હજાર તોતેર, જામજોધપુર સાતસો પચાસથી એક હજાર એકાણું, ખાંભા નવસો પચાસથી એક હજાર પચાસ, રાજકોટ નવસો વીસથી એક હજાર પંચાણું, બાબરા એક હજાર છાસઠથી એક હજાર ચોર્યાસી, પોરબંદર નવસો પાંત્રીસથી એક હજાર પંચાવન, વિસાવદર નવસો ચાલીસથી એક હજાર છ્યાસી, જેતપુર સાતસો એકતાલીસથી અગિયારસો પંદર, સાવરકુંડલા એક હજારથી અગિયારસો, અમરેલી આઠસો છપ્પનથી અગિયારસો છોતેર, પાંથાવાડા નવસો પચાસથી એક હજાર વીસ, લાખણી એક હજારથી એક હજાર, જુનાગઢ આઠસો દસથી એક હજાર પાસઠ, વાંકાનેર સાતસોથી એક હજાર આડત્રીસ, જસદણ સાતસો પચાસથી અગિયારસો દસ, પાલનપુર નવસો પચીસથી એક હજાર પંચાવન, હિંમતનગર નવસો ત્રીસથી ચૌદસો એકાવન, નેનાવા આઠસો પચાસથી અગિયારસો અગિયાર, વડાલી આઠસોથી આઠસો એકાવન, દાહોદ આઠસોથી નવસો સાઠ, વિજાપુર નવસોથી બારસો પાસઠ, ભીલડી એક હજારથી એક હજાર સાઠ, દિયોદર નવસોથી એક હજાર, કાલાવડ સાતસો પંચોતેરથી એક હજાર પંચોતેર, મહુવા એક હજારથી એક હજાર એંસી, વેરાવળ નવસો એકોતેરથી અગિયારસો પાંચ, જામખંભાળિયા સાતસો પચાસથી એક હજાર સોળ, જામનગર આઠસોથી એક હજાર પચાસ, ગોંડલ છસો એકાવનથી અગિયારસો એકવીસ, ભાવનગર એક હજાર સત્યાવીસથી એક હજાર પાંત્રીસ, તળાજા એક હજાર ચોવીસથી અગિયારસો એકત્રીસ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.